મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. ને આજ અત્યારે બધા હાડી કરું છું હવાર હવારમાં. જો હાડી આવે છે હમણાં બહુ, એટલે આમ નથી આવતી, થોડુંક આમ મંદિર જેવું છે પણ આવે છે થોડી થોડી. ને મારી મમ્મી ઓલી બાજુ કપડાં નહીં, કપડાં નહીં, ઠામડા ધોવે છે. અને અહીંયા અમારે છે ને આજ મહેમાન આવ્યા હતા, કાલ કાલ આવ્યા હતા. અમારા મનસુખ મામાની છે આત્સંગથી, એનો છોકરો છે અત્યારે અહીંયા બેઠો છે. મમ્મી પપ્પા છે ને બહાર બે વાગ્યા છે. તો જુઓ તમે, આ ભાઈ છે, હા એનો નાનો છોકરો છે. તાર નામ શું છે? તાર નામ કાર્તિક છે.
હા, બોલ્યો બોલ્યો તો ખરો.
તું તું કેટલામાં ભણશે હે ભાઈ? હે ભણતો નથી ને તું હજી?
હજી નથી ભણવા જતો તું?
છે
એકડા આવડે તને? હે,
એકડા આવડે? સૂનો મૂનો કેમ થઈ ગયો?
બોલ, કેટલા એકડા આવડે?
એક પાંચ એકડા આવડે.
પાંચ એકડા.
હાલો બોલો, એકડા એક થી બોલો.
બોલ તો.
એક એક
હા, પછી
પાંચ પાંચ.
भाई हम तो शुरू होते ही खत्म हो गया यार।
ડાયરેક્ટ પાછળ પાછળ બગડે બે ગાંજુ. હે, કલમ આવડે? હે,
કલમ ખટારો નથી આવડતો છે.
તારા પપ્પુ કાકા શું કરે? ગાંડા છે ને બધા? હે, ગાંડા છે ને? હા, ગાંડા છે કેતો. નરેશ કાકા ગાંડા છે ને? તારા લગ્ન છે ને નરેશ કાકાના? ડિસ્કો કરવાનો છે ને તારા પપ્પાને હોતા ને?
એટલે એમાં એવું છે, આના મામાના લગ્ન છે ને તો એ બધા ખરીદી કરવા આવ્યા છે. તે એક દી આયા રોકાણા છે. એ પુકાર વયા હતા કાં વયા હતા ને છે. તો આ અમારા ક્યુટ ભાઈ જો અહીંયા રોકાણા છે. મજા આવે કે મજા આવે કે?
મારે છે રજા, મારે છે રજા.
હે હા, મારા પપ્પાને આજ જો કેટલી આજ ખાલી બપોર સુધી રજા છે.
હા, બે પેલા હતી, ખાલી એક દી કામે ગયો ને પાછી રજા આવી ગઈ.
કાલે હા, કાલ તો એમાં હીરાઈ નતા કા?
હમ કાલ હુઈન દિવસ કાઢ્યો હતો.
હમ એટલી સુરતમાં મંદી છે બોલો.
નહીં નહીં,
ને મારી મમ્મી જો આયા. આય મમ્મી, બ્લોગ ચાલુ કરી દીધો
હા, હારે કે ઓલા ટેણીને ઉતાર ઉતાર્યું.
તારે ને?
તને કલમ નથી આવડતા?
તો હવે પાછા થોડીક વાર પાછા પછી મળશું.
હે
અત્યારમાં છે ને હાંજ થઈ ગઈ છે ને અમારા મહેમાન હતા અને બપોરે વયા ગયા હતા. ને અત્યારમાં જો મારી મમ્મી શું કરો તમે?
આ ઓલું શું કહેવાય, નવા સાલનું ઉજવણું કહેવાય તો શું કહેવાય?
ભાઈ, એવું ન હોય.
એટલે મેં ભજીયા બનાવ્યા જો ડુંગળીના. આ ડુંગળીના છે, મરચાના,
આપણે ક્યાં એ તો હિન્દી વાળાનું છે નવી સાલ, આપણે થોડીક હાલે.
એવું હોય એવી તો મને ન ખબર હોય ને પણ.
થઈ હું ઈ હિન્દી વિદેશનું છે, કાપીનું થર્ટી ફર્સ્ટ ને આપણે અહીં થોડુંક હોય, આપણે તો દિવાળી હોય.
હે જો ડુંગળીના,
હા.
હવે મરચાના, પછી પકોડા.
હમ.
એટલે પકોડા સેલ એવું કે મમ્મી
બસ આ એટલું ડોયો આનો થઈ જાય ને એટલે પછી આ ડોયો પડ્યો રે નકર કાંટો.
છે.
મેં કીધું આ પછી આનો કેટલો ડોયો કરે
હમ હમ તો એમાં એવું છે, આ આપણે આ વર્ષનો છેલ્લો વ્લોગ થાહે અને કાલથી બે હજાર પચીસ ચાલુ થઈ જાહે. આ છેલ્લું છે બે હજાર ચોવીસ ને છેલ્લો બ્લોગ, ને કાલથી નવેસરથી ચાલુ થાહે. ને અમે બ્લોગ બનાવીએ તો ઘણા વર્ષ, ત્રણ વર્ષ થઈ ગયા છે. કામ બાબા થઈ ગયા?
વચમાં મૂકી દીધા.
મારા બાબા હતા હતા ને ભૈયા કાંઈ મસ્યા કાંઈ ભૈયા નહીં. તો એવું છે.
કહી દીધું તારું પીનલ, તારા બોલી ગઈ.
મને ખબર જગે છે.
હમ
હમ.
બનાવો હાલો, ભૂખ લાગી છે બધાને.
ચટણી લઈ આવી બહાર મસ્તીની ફ્રીજમાં છે.
હમ
વાત.
તો એવું બધું હાલે છે. ને તમને બધાને કાલના નવા વર્ષના Happy New year.
હા.
અને હવે અત્યારમાં વિડીયો એન્ડ કરવો છે. તમને બધાને જોવાની મજા આવી હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.